કર્યા છે, પણ એના સિવાયના વ્યક્તિગત કામ હોય, પોલીસ ચોકી છે, હોસ્પિટલ છે, અમારા માછીમારોના પ્રશ્ન છે, ગૌચરના પ્રશ્ન છે, અમે બધા માટે લડાઈ કરી છે. અને ગામ લોકોને મારા ઉપર વિશ્વાસ એટલે છે કે હું જે વાત કરું છું એ વાતને પૂરી કરું છું. સામે કોઈ પણ આવે ને કોઈ કેવા પણ સંજોગો આવે, હું એનાથી પાછળ હટતો નથી. ધારાસભ્ય કે સાંસદ હોય એ તો પક્ષ લેવલ ઉપર વોટ મળતા હોય. આમાં વ્યક્તિગત આપણા સંબંધ, આપણી કામગીરી અને આપણા ઉપર વિશ્વાસ હોય તો જ મત મળે.
પહેલાં તો અમારો માછીમારનો જે છે એમાં અમારો સપોર્ટ કમલેશભાઈ દે છે. એટલે એના એના ભેગો જ અમે રહીએ છીએ, પહેલી વાત આ.
જે છે હિન્દુ મુસ્લિમ એકતાને બહુ સારી રીતે ચલાવી રહ્યા છે કમલેશભાઈ. અને બીજું છે કે શિક્ષણના મુદ્દા પર જે વાત કરી રહ્યા છે, અમને વિશ્વાસ છે કે આ શિક્ષણના મુદ્દા પર કામ કરશે આવી રીતે બારમી ધોરણ સુધી.
કમલેશભાઈએ ઘણા બધા કામો કર્યા છે. આપ જોઈ શકો છો, આ મુસ્લિમ સમાજની કોમ્યુનિટી હોલ છે, સમાજવાડી જેને કહીએ. એ જો આ બે માળની બનાવેલી છે, એ કમલેશભાઈ એનો છે. આ આપણે અને કમલેશભાઈ એવા વ્યક્તિત્વ છે કે જે ગરીબમાં ગરીબ માણસ હોય એને પણ ઘરે જઈને પૂછે કે ભાઈ, તમને શું ખૂટે છે.
બોરી લાગણી માણે કમલેશભાઈ.
કમલેશભાઈ કામ કઈંદા બેન?
કમ જામ કરી ગયા આયા અને કંધા પણ કમ કરી.
સરપંચ ન હૂંદા તો પણ કામ કરીએ હતા. ગરીબ ગરીબ બોરા ખાસા આઈ ને આશા વિશ્વાસ જ કમલેશભાઈ સરપંચ થીંદા.
આ ચૂંટણી આ ફેરે અજબ ગજબ છે અને અમારા કમલેશભાઈ માટે પાછી નાની વાત છે. આ કમલેશભાઈ છે ને એ સરપંચના હોદ્દાનો માણસ નથી, એમએલએના હોદ્દાનો માણસ છે. અને કમલેશભાઈ અઢારે વરણને સાથ રાખી અને કામ કરે છે. કામ અનેક કામ કર્યા છે અને હજી પણ કામ કરશે, કરશે ને કરશે.
ના, એકડે મત છે હારે હારે એ તો વધે હારે હારે ને મળે, ટીપે ટીપે સરોવર ભરાજે એન રીતે હકીકતમાં મણી કે મતદાન કયો ખપે.
શેખડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ડોર ટુ ડોર પ્રચાર શરૂ, કમલેશભાઈ ગઢવીએ પોતાના સમર્થકો સાથે કર્યો પ્રચાર. મુન્દ્રા તાલુકાના શેખડિયા ગામે જૂથ ગ્રામ પંચાયતમાંથી અલગ થયા બાદ પ્રથમ ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી માટે ઉમેદવારોએ પોતપોતાનો પ્રચાર શરૂ કર્યો છે. આજે સરપંચ પદના ઉમેદવાર કમલેશભાઈ ગઢવીએ પોતાના સમર્થકો સાથે ડોર ટુ ડોર પ્રચાર કર્યો હતો, જેમાં ગ્રામજનો અને મતદારો બહોળી સંખ્યામાં જોડાયા હતા. નિહાળો આજનો ડોર ટુ ડોર પ્રચાર કાર્યક્રમ.
શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મિત્રો, હાલ અમે શેખડિયા છીએ અને શેખડિયા ગામની અંદર આપ જોઈ શકો છો કે કમલેશભાઈ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે અને લોકોને મળી પણ રહ્યા છે. સૌથી મોટી વાત એક એ છે કે આ જે ગામ છે શેખડિયા ગામ, આની અંદર મુસ્લિમ સમાજની વસ્તી પણ વધુ છે, પરંતુ કોમી એકતા કેને કહેવાય એ જો સાબિત થતું હોય તો આ શેખડિયા ગામ છે. અને આ ગામની અંદર બંને ઉમેદવાર ગઢવી સમાજના છે, એટલે બહુ સારી વાત કહેવાય ગામ માટે. અને કમલેશભાઈ ગઢવીની વાત કરું તો લોકો એમ કહી રહ્યા છે કે કમલેશભાઈ ગઢવી કદાચ જીતે તો વિકાસના કામો કરશે, પરંતુ કમલેશભાઈ તમારા પ્રત્યે જો કોઈ લોકોને વિશ્વાસ છે, સરપંચ જે પણ ચૂંટણી લડતા હોય છે વાયદા વચન કરતા હોય છે, પરંતુ પછી જે કામ કરવા હોય એ કામ થતા નથી, તો એવા તો શું કમલેશભાઈ કામ કરશે આ ગામ માટે?
જી, આગળ પાંચ વર્ષ પણ સરપંચ તરીકે મારા પત્ની હતા અને મેં જે વાયદા કર્યા હતા એ કામ મેં કર્યા છે. સરપંચની જવાબદારીમાં એ તો કર્યા છે, પણ એના સિવાયના વ્યક્તિગત કામ હોય, પોલીસ ચોકી છે, હોસ્પિટલ છે, અમારા માછીમારોના પ્રશ્ન છે, ગૌચરના પ્રશ્ન છે, અમે બધા માટે લડાઈ કરી છે. અને બીજું કે આગળ માટે ગામ લોકોને મારા ઉપર વિશ્વાસ એટલે છે કે હું જે વાત કરું છું એ વાતને પૂરી કરું છું. સામે કોઈ પણ આવે ને કોઈ કેવા પણ સંજોગો આવે, હું એનાથી પાછળ હટતો નથી.
અચ્છા, ચૂંટણી લડવા માટે લોકો વિકાસની વાતો કરતા હોય છે કે રોડ, રસ્તાની ગટર, પરંતુ બીજા ઘણા એવા મુદ્દાઓ છે જે મુદ્દાઓ પર ચૂંટણી લડાતી હોય છે, તો કમલેશભાઈ ગઢવી કયા મુદ્દાઓ સાથે અહીં હાલ લોકો વચ્ચે જઈ રહ્યા છે?
હું એક જ મુદ્દા ઉપર, મેન મુદ્દાઓ ઘણા બધા હોય પણ મેન મુદ્દા એ અમારા ગામની એકતા છે એ અખંડ રહે. બીજું અમારા માછીમારોના પ્રશ્ન છે, એના માટે પણ અમે લડાઈ ચાલુ રાખી છે. અમારા ગૌચરના પ્રશ્ન છે, એના માટે પણ લડાઈ ચાલુ છે. અને બીજું કે અમારા માટે શિક્ષણ માટે જે આઠ સુધી સ્કૂલ છે અમારી પાસે, એને અમે બાર સુધી આગળ લઈ જઈએ એના માટે પ્રયત્ન કરશું.
અચ્છા, ગામની શું ખૂટતી કડીઓ છે જે વિકાસ હજી કરવાનો બાકી છે?
અમુક રસ્તાઓ બાકી છે, અમુક ગટર લાઇનમાં જે ગટર લાઇન જૂની છે ઘણી, આજથી પંદર સોળ વર્ષ પહેલાં થયેલી, એટલે એ બદલાવાની છે. અને પાણીનો પ્રશ્ન છે કે પાણી જે બોરનું પાણી પીવાનું પાણી આવે એમાં સમસ્યા ઉનાળામાં ઊભી થાય છે, એના માટે પણ એક બોર મંજૂર થયેલ છે, બોર થઈ ગયો છે, એના માટે એમાં લાઇટ લગાડીને આગળ માટે એ પણ પૂરું કરશું.
ખાસ કરીને કમલેશભાઈ, આટલો પ્રેમ પ્રેમ જેને મળતો હોય, કારણ કે આજ હુજુમાં અમે જોઈ શકીએ છીએ કે ડોર ટુ ડોર પ્રચારમાં આટલી પબ્લિક તમારી સાથે છે, તો કમલેશભાઈ આ જે માહોલ જોઈ, આ માહોલ જોઈને તમને કેટલો વિશ્વાસ છે આ ગામ પ્રત્યે?
મને ગામ પ્રત્યે વિશ્વાસ છે એટલે તો સરપંચમાં ઊભો છું, નહીં તો સરપંચમાં વિશ્વાસ ન હોય તો સરપંચમાં, કારણ કે સૌથી અઘરી ચૂંટણી સરપંચની, ધારાસભ્ય કે સાંસદ હોય એ તો પક્ષ લેવલ ઉપર વોટ મળતા હોય. આમાં વ્યક્તિગત આપણા સંબંધ, આપણી કામગીરી અને આપણા ઉપર વિશ્વાસ હોય તો જ મત મળે.
કમલેશભાઈની એવી કઈ કામગીરી છે તમે એમને મત આપશો?
અમે તો પહેલાં તો અમારો માછીમારનું જે અદાણીવાળો કરે છે એમાં અમારો સપોર્ટ કમલેશભાઈ દે છે. પેલે એના એના ભેગો જ અમે રહીએ છીએ, પહેલી વાત આ.
ખાસ કરીને તમે યુવાન છો, યુવા તરીકે યુવાન આ દેશનું ધન છે અને યુવાન જે ધારે એ કરી શકે. જ્યારે કમલેશભાઈનો તમને સાથ મળી રહ્યો છે, તમે કમલેશભાઈ સાથે ચાલી રહ્યા છો, એટલો તો શું વિશ્વાસ કમલેશભાઈ પ્રત્યે તમને?
એક છે કે આપણા ગામનો જે છે હિન્દુ મુસ્લિમ એકતાને બહુ સારી રીતે ચલાવી રહ્યા છે કમલેશભાઈ. અને બીજું છે કે શિક્ષણના મુદ્દા પર જે વાત કરી રહ્યા છે, અમને વિશ્વાસ છે કે આ શિક્ષણના મુદ્દા પર કામ કરશે આવી રીતે બારમી ધોરણ સુધી.
સૌથી મોટો મુદ્દો આ ગામનો હોય તો શિક્ષણનો છે કે જે જોવા જઈએ તો આ ગામની અંદર કામ વિકાસના લોકો અમને બતાવે છે. અમે જઈ રહ્યા, આપ જ્યાં ઊભા છો ત્યાં જોઈ શકો છો કે મોટી કોમ્યુનિટી હોલ પણ છે અને પેવર બ્લોક પણ છે, એટલે વિકાસના કામો થયા છે. ત્યારે મારી સાથે સાહિત્યકાર છે પણ સાહેબ ગોવિંદભાઈ, આજે વિકાસના કામો થયા છે, સરપંચ વાતું કરે છે પરંતુ જીત્યા બાદ સરપંચ દેખાતા નથી, ઘણા એવા ગામડામાં થાય છે, તો શું કમલેશભાઈ એવું કયું શું કામ કરશે?
જી, કમલેશભાઈએ ઘણા બધા કામો કર્યા છે. આપ જોઈ શકો છો આ મુસ્લિમ સમાજની કોમ્યુનિટી હોલ છે, સમાજવાડી જેને કહીએ, એ જો આ બે માળની બનાવેલી છે, એ કમલેશભાઈ એનો છે. આ આપણે અહીંયા ગ્રાઉન્ડમાં છીએ તો પેવર બ્લોક લાગેલા છે, એ બધા કમલેશભાઈના પાંચ વર્ષમાં થયા છે. અને કમલેશભાઈ એવા વ્યક્તિત્વ છે કે જે ગરીબમાં ગરીબ માણસ હોય એને પણ ઘરે જઈને પૂછે કે ભાઈ તમને શું ખૂટે છે, એની પુરવાર કરે છે.
એકસો આઠ એકસો આઠ કહી શકીએ.
એકસો આઠ આ દવાખાનાનું કામ હોય કે પછી લગ્ન પ્રસંગના કોઈનું કામ હોય, ગમે તે કામ હોય, અહીંયા જમીન લેવલના કામ હોય તો ભલે ને દરિયા લેવલના કામ હોય તોય પણ ભલે, એ કમલેશભાઈ એમાં ખડે પગે રહે છે અને એનો ગામ એના ઉપર વિશ્વાસ રાખે છે, એટલે ફરીથી કમલેશભાઈને વિજય બનાવશે.
શું લાગે છે, કમલેશભાઈ જીતી રહ્યા છે?
સો ટકા, સો ટકા સાહેબ.
ગામજનોને વિશ્વાસ છે કમલેશભાઈ જીતી રહ્યા છે, પરંતુ આ ચૂંટણી છે મિત્રો, ચૂંટણી છેલ્લી ઘડીએ એના પાસા બદલતા હોય છે, કારણ કે ચૂંટણી જ્યારે થતી હોય છે કે બંને પક્ષ તરફ આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા હોય છે. પરંતુ અહીંના જે મતદારો છે એમને એક અપીલ છે કે તમે જ્યારે બાવીસ તારીખના જ્યારે મતદાન કરવા જશો ત્યારે સૌથી પહેલી ફરજ છે કે સમયસર વોટિંગ કરી અને ગમે તેને મત આપો, પણ વોટિંગ કરવાની આપણી પહેલી ફરજ છે. મતદાન કરી અને પોતાનું રાષ્ટ્રીય ધર્મ નિભાવીએ. બાદ બહેનો પણ છે, ખાસ કરીને બહેનો સાથે વાત કરી છે. બેન, કેડો માહોલ આજે ગામમાં ચૂંટણી જો?
બોરો ખાસો હે માહોલ.
કમલેશભાઈ પ્રત્યે કેડો લાગણી હે માડું કે?
બોરી લાગણી હે માણે કમલેશ પર કમ જામ કરી ગયા આયા અને કંધા પણ કમ કરી
કમલેશભાઈ કામ કહીંદા બેન? ક્યાં ક્યાં એડા મુદ્દા કે જો કોના કામ ના થયા?
અન્યા કમ તો જામ બાકી હે. રોડો બનાવી ગયો અહીં, ભોકરની સમાજવાડી બનાવી દી આય, હિની જી મેસરી જી બનાવી દી આય સમાજવાડી, અને અહીંયા કઈ કમ બાકી પે અને કંધો કમ મળે કંધો. હા, વિશ્વાસ ફૂલ હે વિશ્વાસ.
વિશ્વાસ હે? આજે આશીર્વાદ હે?
આશીર્વાદ જામ ॾियूं था.
બેન, આકે વિશ્વાસ હે?
વિશ્વાસ સો ટકા. હા,
કમલેશભાઈ જો કામ કરી રહ્યા હે સુધી કડા કામ ક્યાં ગામ में?
કમલેશભાઈ સરપંચ ન હૂંદા તો પણ કામ કરીએ હતા, ગરીબ ગરબીલા બોરા ખાસા આઈ ને આશા વિશ્વાસ જ કમલેશભાઈ સરપંચ થીંદા.
આકે ખ્યાલ હે નિશાન કરું કમલેશભાઈ જો?
હા, સ્ત્રી હે.
इसलिए ખૂબ ખૂબ આભાર.
હા.
ત્યારબાદ આ ગામની અંદર જ્યારે ચૂંટણી નથી થઈ અને થવાને થોડાક દિવસો બાકી ત્યારે પણ હું આવ્યો હતો અને અત્યારે પણ આવ્યો છું. મારી સાથે કવિ હાલ છે, જેમના પહેલેથી કહું છું કે જેમને શબ્દોમાં એ તાકાત છે કે ખરેખર લોકોને પોતાની તરફ ખેંચતા હોય, આકર્ષિત કરતા હોય છે. કવિરાજ, હાલ ગામની અંદર માહોલ જોઈને એવું લાગી રહ્યું છે, તાદાદ બહુ છે, ડોર ટુ ડોર પ્રચાર કરવા જઈ રહ્યા છો, પરંતુ ચૂંટણી એ ચૂંટણી ખેલદિલીથી લડાતી હોય છે, દરેક આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થતા હોય છે. તમે ઘણી ચૂંટણીઓ જોઈ હશે ગામની અંદર, આ ચૂંટણીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
આ ચૂંટણી આ ફેરે અજબ ગજબ છે અને અમારા કમલેશભાઈ માટે પાછી નાની વાત છે. આ કમલેશભાઈ છે ને એ સરપંચના હોદ્દાનો માણસ નથી, એમએલએના હોદ્દાનો માણસ છે.
અચ્છા,
હા, એમએલએ આ જીત જીત થઈ એ પણ તમને કહી દઉં છું.
આપ આપે તો ઘણી ચૂંટણી જોઈ હશે, પણ આ ચૂંટણી માહોલ તમને કેવો લાગી રહ્યો?
માહોલ તમે જુઓ, આમ તમે વિડીયો નાખો ખબર પડે તમને. આ તમારે આ વિડીયો કહેશે. અને કમલેશભાઈ અઢારે વરણને સાથ રાખી અને કામ કરે છે. કામ અનેક કામ કર્યા છે અને હજી પણ કામ કરશે, કરશે ને કરશે.
આપના સાહિત્ય ભાષામાં બે શબ્દ કમલેશભાઈ માટે.
આ બે શબ્દ તમને કહું તો આપ બડે પર ઓલવે લેતા લથડિયા, આ તો કોકો ઘડિયા, કમલેશ જેવા કાગડા.
વાહ વાહ, ખૂબ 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 સરસ. અને લોકોનો હુજુમ આપ જોઈ શકો છો કે કેટલો લોકોને પ્રેમ છે અને લોકો ડોર ટુ ડોર પ્રચાર પણ કરી રહ્યા છે. પરંતુ જ્યારે બાવીસ તારીખના મતદાન હશે, કવિ, મતદાન લોકોની ફરજ છે. હજી પણ ઘણા એવા માણસો જે મતદાન કરવા જતા નથી કે મતદાન બુથ સુધી પૂછી પહોંચી નથી શકતા, તો વોટિંગ કરવા બાબતે શું અપીલ કરશો લોકોને?
એકાએક આયા આયામાં વોટિંગ કરશે. એક એની રીતે પોતાના ઉત્સવ, કહેવું નહીં પડે કોઈને, કમલેશભાઈને મત આપો એમ કોઈને કહેવું નહીં પડે અને મત કરશે.
ત્યારબાદ પાંચ ભેરા એકડા કલાકાર પણ એકત્રિત થયા અને કલાકાર એ હંમેશા મેસેજ પણ દીધા હોય ને સ્ટેજ મંચથી કે કેમ રીતે પા કે કાર્ય કરવું, કોરો કહેનું સમાજ કે કેમ રીતે સમાજની સાથે હલનું. ખાસ કરીને હવે ચૂંટણી જો પર્વ હોય, લોકશાહી જો પર્વ હોય, હેન પર્વ કે ખુશીથી મનાઈંદા વેતા, પણ ઘણા એડા વોટર નહીં જેકો ઈ ચહેતા કે મુંહિંજે हिकिड़े મતથી કોર થીંદો, અहिड़े मतदार खे कोरो मैसेज ॾींदा?
ના, हिकिड़े मत से हारे हारे એ તો વધે હારે હારે ને મળે, ટીપે ટીપે સરોવર ભરાજે એન રીતે. હકીકત में મિણી કે મતદાન કયો ખપે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।